હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જ્યાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અમે અહીં આવતા રહીએ છીએ. આજકાલ તો લોકોનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ અમારો પ્રયત્ન એવો રહે છે કે લોકોનું મૂલ્યાંકન વધે અને એટલા જ માટે અમે કંઈ ને કંઈ નવું ને નવું લાવતા રહીએ છીએ. તમારે ફક્ત એટલી જ મહેનત કરવાની છે કે જો તમને અમારા સુવિચાર પરથી, અમારી વાર્તા પરથી કે કોઈ પણ શીર્ષક પરથી કંઈ પણ શીખવા મળે તો તેને તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો કે પરિવારજનો સાથે શેર કરજો. અને હા દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી કે અમારી વાતોથી લોકોની જિંદગી સુધરી શકે. રોઝ ડે આજે થઈ 7 તારીખ, એટલે આજે રોઝ ડે. આમ તો રોઝ ડેના દિવસે આપણા મનપસંદ વ્યક્તિને રોઝ આપવામાં આવે છે, પણ હું એક એવી વાત કરવા જઈ રહી છું જે લગભગ તો કોઈ વિચારી નહીં હોય. એ વાત એવી છે કે રોઝ ડે બધા જ કોલેજવાળા વ્યક્તિ અને સ્કૂલમાં ભણતા વ્યક્તિ ઉજવે છે. તો શું હું કંઈ નવું કહી શકું ખરી? તો આ વખતે એક મમ્મી અને દીકરીની વાત કરીએ. મમ્મી દીકરીને દરેક રોઝ ડેના દિવસે અલગ અલગ રોઝ આપીને રોઝ ડેની ઉજવણી કરી હતી. ફક્ત એટલું જ નહીં, આપણું સાચું રોઝ તો આપણી મમ્મી જ કહેવાય ને, કારણ કે આપણી મમ્મી વગર આપણું આ જીવન, આપણું આ દુનિયામાં આવવું શક્ય જ નથી. પણ શું આ ઉજવણી ફક્ત અત્યારની પેઢી જ કરી શકે? પહેલાંની પેઢીઓને હક નથી કે તે આવા દરેક ઇંગ્લિશ દિવસોની ઉજવી શકે? તમે તમારા ઘરમાં રહેતા વડીલોને પણ આવી રીતે રોઝ આપીને રોઝ ડે વિશે સમજાવી શકો છો. સમજાવવાનું કારણ ફક્ત એટલું જ છે કે અત્યારની પેઢી આ બધું શું કામ કરે છે એ પહેલાંની પેઢીના લોકોને ખબર પડવી જોઈએ. હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે તમે દરેક દિવસ ઉજવો, પરંતુ તમારા વડીલો સાથે ઉજવો, કેમ કે એ લોકોને ખબર પડે કે આ દિવસો શા માટે ઉજવવામાં આવે છે, તો તેઓ પણ આપણા વિચારો સાથે હળી મળીને આપણી સાથે રહી શકે અને આપણને આપણી જિંદગી છૂટથી જ જીવવા માટે છુટ્ટી આપી શકે. તો આ હતું રોઝ ડેનું મહત્વ. આવું તમને 7 દિવસ સુધી અલગ અલગ દિવસનું મહત્વ સમજાવવામાં આવશે કવિશાની કલમ પરથી. તો સાંભળતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કે વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you.